ઘોઘંબા નગરમાં આવેલ એસએચ વરિયા હાઈસ્કૂલ પાસે તંબુ બાંધી ગરમ કપડાનો સેલ લગાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા પ્રવીણભાઈ રાજપૂત તથા તેમના પત્ની પિંકીબેન ગત રાત્રે જમી પરિવાર પોતાની દુકાનમાં સૂતો હતો. તે દરમિયાન રાત્રે અંદાજે અગિયાર વાગ્યાની આસપાસ એક ટ્રેલર બિરસા મુંડા સર્કલથી ઘોઘંબા તરફ જતું હતું. દરમિયાન ચાલક ગફલતભરી રીતે હંકારી આવતો હોય અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેલર રોડની સાઈડમાં આવેલ ગરમ કપડાની દુકાનમાં ઘૂસી જતા અકસ્માત થયો હતો, જેમાં દુકાનમાં સૂતેલા પિંકી દેવી ઉપર ટ્રેલરનું આગળનું ટાયર ચડી જતા તેમનું મોત થયું હતું. તેમજ તંબુ નીચે દટાયેલા પ્રવીણ રાજપૂતે બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા. પ્રવીણભાઈને બહાર કાઢ્યા. ટ્રેલર ચાલકની ગફલતભરી ભૂલે ચાર સંતાનોની માથેથી માતાની મમતા છીનવી હતી. સદભાગ્યે દંપતીએ ગતરાત્રે બાળકોને સુવા માટે ઘરે મોકલી દીધા હતા, જેથી મોટી જાનહાનિ ટળી હતી. સમગ્ર મામલે RAJKOT પોલીસે ટ્રેલર ચાલક મદન લાડુ કથક સામે કાયદેસરનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.